નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે digital Gujarat Scholarship વિશે વાત કરીએ કે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનો હેતુ શું છે, આ Scholarship કોને કોને મળવાપાત્ર છે અને આ Scholarship માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમારા માટે ખાસ છે, તેથી આ digital Gujarat Scholarship વિશે તમને પૂરેપૂરો ખ્યાલ આવે. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર હેઠળ વિવિધ વિભાગોમાં કામ કરે છે, જેમાં નિયામક વિકસિત જાતિ કલ્યાણ બોર્ડ, આદિજાતિ વિકાસ, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ તથા નિયામક સમાજ સુરક્ષા દ્વારા ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ બહાર પાડવામાં આવેલ છે. જેમાં ગુજરાતના રાજ્ય સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક એટલે કે ધોરણ 11, ધોરણ 12, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક એટલે કે કોલેજ, અનુસ્નાતક એટલે કોલેજ પછી, એમફિલ, પીએચડી વગેરે વિવિધ અભ્યાસક્રમોના ઓનલાઈન Scholarship માટે ડિજિટલ ગુજરાત દ્વારા સ્વીકારવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે શિષ્યવૃત્તિ યોજનાનો હેતુ શું છે, જેમાં દેશમાં અને ગુજરાત રાજ્યમાં પ્રજાની ઉન્નતિ માટે વિવિધ યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવે છે અને રાજ્યમાં દરેક પ્રકારના વર્ગો માટે અલગ અલગ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ સારું અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે તે અત્યંત જરૂરી છે, જેના માટે સરકારશ્રીના વિવિધ વિભાગો દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં Scholarship સેવા પણ ઓનલાઈન કરેલ છે, જેમાં ગુજરાતના જુદી જુદી જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ કે આ સ્કોલરશીપમાં કોને લાભ મળશે, જેમાં ડિજિટલ ગુજરાત સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે વિવિધ અભ્યાસક્રમો અગાઉથી જ નક્કી કરેલા હોય છે, જેમાં રાજ્યમાં કે રાજ્ય બહાર સરકાર માન્ય ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, સંસ્થાઓ, કોલેજ કે આઈટીઆઈ કે અન્ય સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ Scholarship મળશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે કયા કયા અભ્યાસક્રમ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને આ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનો લાભ મળશે, જેમાં ધોરણ 11 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે, ડિપ્લોમા કરતા વિદ્યાર્થીઓ માટે, આઈટીઆઈના અભ્યાસક્રમ કરતા વિદ્યાર્થીઓ માટે, સ્નાતક અભ્યાસક્રમ માટે એટલે કે કોલેજના વિદ્યાર્થીઓ માટે, અનુસ્નાતક અભ્યાસક્રમ માટે, એમફિલ માટે અને પીએચડી માટે. ટૂંક તો વિદ્યાર્થી મિત્રો, આટલા અભ્યાસક્રમોને આ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનો લાભ મળશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં જાતિનો દાખલો, આવકનો દાખલો, ધોરણ 10ની માર્કશીટ, ત્યાર પછી તમામ અભ્યાસક્રમની વર્ષ વાઇઝ ફાઇનલ વર્ષની માર્કશીટ.
ત્યાર પછી બેંક પાસબુક, જેમાં આધાર કાર્ડ લિંક હોય તે જ બેંક પાસબુક જોઈશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું આધાર કાર્ડ તમારા બેંક સાથે લિંક હોવું ફરજિયાત છે, જેથી ફોર્મ ભરાવતા પહેલા તમારું આધાર કાર્ડ તમારા બેંક સાથે લિંક કરાવી દેવું. ત્યાર પછી આધાર કાર્ડની નકલ. ત્યાર પછી ધોરણ 10 બાદ અભ્યાસક્રમમાં બ્રેક પડેલો હોય તો શિષ્યવૃત્તિ ન મેળવેલો હોય તે અંગેનું સોગાદનામું. વિદ્યાર્થીઓ જે હોસ્ટેલમાં રહેતા હોય તેમને હોસ્ટેલર તરીકેનું સર્ટિફિકેટ, માત્ર હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે જ. ત્યાર પછી વિદ્યાર્થીએ ભરેલ ફીની પહોંચ અથવા તો ફી માફી અંગેનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે અને જો વિદ્યાર્થી દિવ્યાંગ એટલે કે અપંગ કોઈ ખોડખાપણ ધરાવતું હોય તો તેનું પ્રમાણપત્ર જોઈશે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે Scholarshipના ફોર્મ ભરાવતા પહેલા તૈયાર કરીને રાખવા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે જો તમે ધોરણ 11ની શિષ્યવૃત્તિ માટે ફોર્મ ભરાવતા હોય તેમને ધોરણ 10ની માર્કશીટની જરૂર પડશે. જો તમે ધોરણ 12ની શિષ્યવૃત્તિ માટે ફોર્મ ભરાવતા હોય, જેમાં ધોરણ 10 અને ધોરણ 11 બંને ધોરણની માર્કશીટ જોઈશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે જો તમે 12 પાસ પછી કોલેજની શિષ્યવૃત્તિ માટે ફોર્મ ભરાવતા હોય તો તમારે ધોરણ 10 અને ધોરણ 12 બંને માર્કશીટો જોઈશે. અને જો તમે કોલેજના બીજા વર્ષમાં હોય અને Scholarshipનું ફોર્મ ભરાવતા હોય તો તમારે ધોરણ 10, ધોરણ 12 અને તમારા આગળના સેમિસ્ટરની માર્કશીટ જોઈશે. વિદ્યાર્થી મિત્રો, આટલું ખાસ ધ્યાન રાખવું અને આ પ્રમાણે ડોક્યુમેન્ટ તૈયાર કરીને રાખવા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે ડિજિટલ ગુજરાત Scholarshipનું ફોર્મ ભરવા માટે શું કરવું, જેમાં આ Scholarshipનું ફોર્મ ભરવા માટે તમારે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને પણ આ Scholarshipનું ફોર્મ ભરાવી શકો છો અને તમે તમારા સ્કૂલ કે કોલેજમાં જો Scholarshipના ફોર્મ ભરતા હોય તો ત્યાં પણ તમે ભરાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ Scholarshipના ફોર્મ ટૂંક જ સમયમાં ચાલુ થવાના છે, જેથી તમારે જે ડોક્યુમેન્ટ ના હોય તે કઢાવીને રાખવું અને ખાસ તમારું આધાર કાર્ડ તમારી બેંક સાથે લિંક કરાવીને રાખવું, જેથી Scholarship સીધી તમારા ખાતામાં જમા થાય, જેથી તમારે કોઈ Scholarshipના કોઈ રૂકાવટ ના આવે. જેથી આધાર કાર્ડ તમારા બેંક સાથે લિંક કરાવી રાખવું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને સાથે આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.